દરેક પરિવારમાં એક નાનો ભાઈ હોય છે. નાનો ભાઈ એટલે સેકન્ડ બોર્ન ચાઇલ્ડ ઘરનો. જ્યારે આ મોટો થતો જાય ત્યારે પેરેન્ટ્સ એક બર્નઆઉટથી પસાર થઈ ગયેલા હોય, કારણ કે એક બાળકને મોટું કરેલું એટલે એમની અપેક્ષા હોય કે નાનું બાળક જાતે મોટું થઈ જશે અથવા તો મોટું બાળક નાના બાળકને મોટા કરવામાં, રેરિંગમાં હેલ્પ કરી શકશે. આ નાનો ભાઈ જ્યારે સ્કૂલમાં આવે, એ જ સ્કૂલમાં જેમાં એનો ભાઈ ભણ્યો હતો, એટલે કમ્પેરિઝન્સ ટીચરનું હોય કે તારો ભાઈ તો આટલો ઇન્ટેલિજન્ટ હતો, એ તો 50માંથી 50 લાવતો હતો ને તારા ઇંગ્લિશમાં, મેથ્સમાં, સોશિયલ સ્ટડીઝમાં કેમ આમ છે તારું પરફોર્મન્સ? પેલા નાના ભાઈને ખુલીને પોતાના કરિયરને ડેવલપ કરવા, પોતાના ઇન્ટરેસ્ટ કે હોબીઝને ડેવલપ કરવા ચાન્સ નથી મળતો. એણે ફૂટસ્ટેપ્સ ફોલો કરવાના છે. જે ભાઈ કરી ગયો એટલીસ્ટ એના જેવું થવું જોઈએ, પણ અચીવમેન્ટ ત્યારે કહેવાશે કે એના કરતાં સારું કર્યું. આ મોટો થાય, આ મોટો થાય, મોટો ભાઈ તો હજી મોટો થયો એટલે કદાચ એ જોબમાં લાગે, કમાવીને ઘરમાં પૈસા આપવા માંડે. નાનો ભાઈ એ પોતાના કરિયર, કોલેજ, રિલેશનશિપના કન્ફ્યુઝનમાં ફસાયેલો હોય, મદદ માંગતો હોય. ત્યારે પેરેન્ટ્સ એને એમ સમજાવે કે શીખ તારા ભાઈ પાસેથી, આ ઉંમરે ઘર સાચવવા માંડ્યો અને તું હજી આ લફરાબાજીમાં પડેલો છે. પણ પેરેન્ટ્સે ભૂલી જાય કે પેલો મોટો ભાઈ જ્યારે આ ઉંમરે હતો ત્યારે એને આવા કાંક ઇશ્યુઝ રહેલા હતા અને ત્યારે પેરેન્ટ્સે એને અલગ અલગ રીતે હેલ્પ કરવામાં મદદ કરેલી હતી. આ નાનો ભાઈ ગમે તેટલો મોટો થાય, એક સ્ટેજે એ એટલી બધી લઘુતા ગ્રંથિથી પીડાતો થઈ જાય છે, કારણ કે એને પહોંચી વળવાના સ્ટાન્ડર્ડ સતત એની સામે એટલા બધા પડેલા હોય છે કે એક સિબલિંગ વચ્ચે કનેક્શન કેવું હોય? It's a friendly connection. Sibling એટલે બે ભાઈઓ, ભાઈ બહેન વચ્ચે, બે બહેનો વચ્ચે એક ફ્રેન્ડલી લેવલનું કનેક્શન સાયકોલોજીકલ લેવલે હોય. પેરેન્ટ્સ પરાણે આને એક મેન્ટરશીપનું કનેક્શન કરી નાખે, જેમાં મોટો ભાઈ મેન્ટર હોય અને નાનો ભાઈનો સ્ટુડન્ટ કે ડિસાઇપલ, એનો શિષ્ય થઈ જાય, જે એક્સેપ્ટ ના થાય, કારણ કે તમે તો હમણાં ફ્રેન્ડલી લેવલે હતા, હવે અચાનક જ પેલો તમારો ગુરુ બની ગયો. અને એક સ્ટેજે જે રીતે એને ઇમોશનલ સપોર્ટ ક્યાંક જેને આગળ જતાં તો જો કોમન ધંધામાં આવે તો એ ક્લુલેસ થાય કે આ ધંધાનો હું માલિક છું, હું એનો એમ્પ્લોઈ છું કે હું એ માટે જરૂરી જ નથી, કારણ કે જો બધા જ ડિસિઝન પપ્પાને મોટા ભાઈ લેવાના હોય તો આ ધંધામાં આવ્યો શાના માટે હતો? આ નાનો ભાઈ ફિનોમિના આપણી સોસાયટીમાં એ અમુક ઉંમરના વ્યક્તિઓ માટે એક બહુ મોટી કોમ્પ્લિકેટેડ સાયકોલોજીકલ સિચ્યુએશન થતી જાય છે. આ લોકો સુધી ઇમોશનલ ને મેન્ટલ હેલ્થની આઉટરીચ નથી કરતા તો આ લોકો સેલ્ફ ડિસ્ટ્રક્શન તરફ જાય છે. એ પોતાના પ્રોબ્લેમ્સને કોપ કરવા માટે એવી બધી એક્ટિવિટીઝ તરફ જઈ શકે છે કે જેમાંથી પાછા લાવવા માટે તમારે એક સાયકિયાટ્રિસ્ટ સિવાય આગળ વધવું એ શક્ય નથી રહેતું. I think બાળકો ઘરમાં બે છે, જ્યારે જેની જે ઉંમર છે ત્યારે નાનો મોટો કર્યા કરતાં એને એનો ઇમ્પોર્ટન્સ આપવું એ દરેક વ્યક્તિનું પોતાનો અધિકાર છે.